નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું વાછરડી ઉછેર પર સહાય, કોને લાભ મળશે, કેટલો લાભ મળશે અને લાભ ક્યાંથી મળશે તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું. અને જો તમે પશુપાલક મિત્રો હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ તમને પશુપાલન અંગેની પણ માહિતી આ ચેનલ પરથી જોવા મળી જશે. કોને લાભ મળશે? તો પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા તમામ પશુપાલકોને આ લાભ આપવામાં આવે છે. કેટલો લાભ આપવામાં આવે છે? તો રાજ્યના પશુપાલકો તેમની પોતાની દેશી ગાય, કૃત્રિમ બીજદાન અથવા તો શુદ્ધ દેશી ઓલાદની વાછરડી જન્મ થયે ત્રણ હજાર રોકડ સહાય, સો રૂપિયા પશુપાલક દીઠ વધુમાં વધુ પાંચ વાછરડીઓ માટે સહાય મળવાપાત્ર રહેશે. લાભ ક્યાંથી મળશે? તો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરીને પશુ દવાખાના પશુ ચિકિત્સા અધિકારીનો સંપર્ક કરવાનો રહેશે. તેના પછી કયા કયા પુરાવા જરૂર પડશે? તો જાતિનો દાખલો સક્ષમ અધિકારી દ્વારા, આધાર કાર્ડની, રેશન કાર્ડની ઝેરોક્સ, બેંક પાસબુકની ઝેરોક્સ, સરકારી નક્કી કરેલા ઉત્પાદક પાસેથી ખરીદીનું બિલ, પશુ ચિકિત્સા અધિકારીની ખરીદી અંગેનું પ્રમાણપત્ર. શરતમાં વાત કરીએ તો રાજ્યના ગામોમાં પશુપાલકો ફક્ત કૃત્રિમ બીજદાન દ્વારા જન્મેલ માદા બચ્ચાઓને પસંદગી આપવામાં આવશે, જેમાં શુદ્ધ ઓલાદો પ્રાથમિકતા આપવામાં આવશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વીડિયો પસંદ આવે તો તમામ પશુપાલન મિત્રોને શેર કરી દેજો અને આવા વીડિયો મળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરી રાખજો.